હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના તમારે જે ટેક્સ્ટબુક સોલ્યુશન અને વર્કબુક સોલ્યુશનના વિડીયોઝનું અત્યારે ડે બાય ડે રોજ વિદ્યાર્થી મિત્રો તમારું જે સોલ્યુશન છે, ટેક્સ્ટબુક સોલ્યુશન અને વર્કબુક સોલ્યુશન, એના વિડીયોઝ વિદ્યાર્થી મિત્રો અત્યારે આવી રહ્યા છે. તો my dear students, આશા રાખું છું કે તમે વિડીયોને વિધાઉટ સ્કીપિંગ તમે કર્યા વિના લાસ્ટ સુધી જોશો તો જે સોલ્યુશન છે એ તમને પૂરેપૂરું અપ ટુ ડેટ મળી જશે વિદ્યાર્થી મિત્રો. તો આજના આપણે વિડીયોમાં તમારે English Medium માં ગુજરાતી સબ્જેક્ટ આવે છે સેકન્ડ લેંગ્વેજ વિદ્યાર્થી મિત્રો, એમાં પાંચમો પાઠ આવે છે બાનો વાડો. વિદ્યાર્થી મિત્રો, એ બાનો વાડો એ પાઠનું તમારે ટેક્સ્ટબુક સોલ્યુશન છે એ આ વિડીયોમાં આપણે કવર કરશું વિદ્યાર્થી મિત્રો. એ પહેલાં તમને એક Sainath Classes દ્વારા એક ઓફર ચાલી રહી છે, એ ઓફર જણાવી દઉં વિદ્યાર્થી મિત્રો. જો તમારે ટેક્સ્ટબુક સોલ્યુશન કમ્પ્લીટ સેમેસ્ટર 1નું એટલે કે 1થી 7એ 7 પાઠનું તમારે એકી સાથે જો PDF ફોર્મેટમાં તમારે સોલ્યુશન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, એના માટે તમારે એક નીચે મોબાઈલ નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, એમાં તમારે પેમેન્ટ કરવાનું રહેશે. મોબાઈલ નંબર લખી લેજો 9909460759. એ નંબર ઉપર તમારે ઓનલી 80 રૂપીસનું પેમેન્ટ કરી અને એનો સ્ક્રીનશોટ તમારે સેન્ડ કરવાનો, એટલે અમારી ટીમ તમને તરત જ PDF file છે એ પ્રોવાઈડ કરી આપશે વિદ્યાર્થી મિત્રો. તો એવી જ રીતે તમને વર્કબુક સોલ્યુશન પણ તમારે 90 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે તો તમને વર્કબુક સોલ્યુશન મળી જશે અને ટેક્સ્ટ બુકનું જોતું હોય તો 80 રૂપીસ, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, તમે બાજુમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો અહીંયા પાંચમો પાઠ બાનો વાડો, બરોબર. તો સરસ મજાનો પાઠ છે, એમાં તમારે સોલ્યુશન આવે છે વાતચીત, બરોબર, પ્રશ્નોત્તરી સ્વાધ્યાય ટેક્સ્ટ બુકની પાઠ પૂરો થાય પછી. તો એમાં વાતચીત પહેલો જ પ્રશ્ન, તમારા બગીચાની સંભાળ રાખવા તમે શું કરો? તો મારા બગીચાની સંભાળ રાખવા હું દરરોજ બગીચાની સફાઈ કરું, છોડવાનું ગોળ કરું, દરેક છોડને નિયમિત રીતે પૂરતું પાણી આપું, બરોબર. એ રીતે ગાઈસ બનશે. બીજો પ્રશ્ન જોઈએ તો વિશ્વ પર્યાવરણ દિવસ શા માટે ઉજવાતો હશે? આ પૃથ્વી પરના જીવો શુદ્ધ પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન વગર જીવી શકે નહીં. વિકાસના નામે આજે જંગલોનો નાશ થતો રહ્યો છે. કારખાના અને વાહનોના કારણે હવા અશુદ્ધ થતી રહે છે. આ હવાને શુદ્ધ રાખવાની જાગૃતિ ફેલાવી ને એ દિશામાં કામ કરવા માટે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો my dear students, જો આપણે દરેક પ્રશ્ન વાંચી અને વાંચીને જો વિડીયો કરશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી અને લાંબી થઈ જશે, વિડીયો તમને બોરિંગ લાગશે. સો my dear students, જરૂર પડે ત્યાં હું તમને સમજૂતી આપતો રહીશ, બાકી તમે વિડીયો પોઝ કરી અને સોલ્યુશન લખી શકો, બરાબર. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તમને ઘરના આંગણામાં કયા કયા છોડ વાવવાનું ગમશે, કેમ? તમે કઈ વસ્તુ મફતમાં લેવા માટે બહાનું કાઢશો, કેમ? વૃક્ષ ન હોય તો શું થાય? ફૂલોનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે, બરોબર. એવી જ રીતે સાતમો, તમારા દાદા કે દાદીને નવરાશના સમયમાં શું શું કરવું ગમે? તમે તમારા દાદા દાદીની સંભાળ કેવી રીતે રાખો છો ગાઈઝ? એવી રીતે આગળ જોઈએ તો તમે તમારા દાદા દાદીને કયા કયા કામમાં મદદ કરો છો? એવી જ રીતે 10મો પ્રશ્ન છે. પછી અહીંયા નીચે પ્રશ્નોના ઉત્તરો લખો, બરોબર. બાએ પોતાની ઉંમર ઉપર ઉંમરની અસર થવા ન દીધી ન હતી એમ શા પરથી કહી શકાય? તો કે બાએ જીવનના આઘાતો અને દુઃખોના આંસુઓની ખારાશ તેમજ જખમોને હૃદયના ભંડકિયામાં ભરી દીધા હતા. એટલું જ નહીં, બાનું મન નિરંતર વાડાથી પ્રવૃત્તિ જોડાયેલું રહે હતું. બા સમયને જીવવાવાળી અને જીતવાવાળી હતી, એના કારણે તેનું મન મજબૂત અને સતત ભરેલું રહેતું. આ ઉપરથી કહી શકાય કે બાએ પોતાની ઉપર ઉંમરની અસર થવા દીધી ન હતી. તો એવી જ રીતે સરસ મજાનો અહીંયા બીજો પણ પ્રશ્ન છે. પિતાજીની વાત નીકળે ત્યારે બાની આંખમાં આંસુ કેમ આવી જતા હતા? બરોબર. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન અહીંયા છે વિદ્યાર્થી મિત્રો. ચોથો, બાને બહાર ગામ જવું કેમ ગમતું નહીં હોય? બાની થેલીમાં હંમેશા શું શું મળી રહે હતું? પિતાજીના અવસાન બાદ બા દુઃખી થઈને બેસી રહ્યા હોત તો શું થાત? એવી જ રીતે ત્રીજો પ્રશ્ન, આપેલા વાક્યોના ઉદાહરણ મુજબ ભાવાર્થ લખવાનું છે ગાઈસ, બરોબર. બા સમજીને જીરવી ગઈ, તો બાએ સમય પ્રમાણે જીવી લીધું. તો સરસ મજાના બીજો, ત્રીજો, ચોથો, 5 અને 6 ગાઈસ અહીંયા છે, બરોબર. આગળ જોઈએ ઉપર ચોથો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોને એ રીતે વાક્ય પ્રયોગ કરો કે જેથી બંને શબ્દો વચ્ચેનો અર્થભેદ સ્પષ્ટ થાય. તો શું છે, કઈ રીતે જોઈએ? જંગ. તો જંગ મહાભારતમાં કૌરવો પાંડવો વચ્ચે જંગ થયો હતો. આ જંગમાં સત્યના માર્ગ પર ચાલનારા ઓછા હોય છે, બરોબર. એવી જ રીતે અહીંયા બીજો, ત્રીજો, ચોથો પ્રશ્ન અને છઠ્ઠો, બરોબર. પછી પાંચમો, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પિરામિડ બનાવવાનો છે. તમે જોઈ શકો છો ગાઈસ, અહીંથી ડુંગર, રમત, ફુગ્ગો. એવી જ રીતે છઠ્ઠો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે વાક્ય લખવાના છે વિદ્યાર્થી મિત્રો. દાદા પાસે ઘણા પૈસા છે એટલે કે દાદા પૈસાદાર છે, એ રીતે તમે બનાવી શકો. એવી જ રીતે 2, 3, 4 અને 5 ઉદાહરણ પ્રમાણે 5 શબ્દ લખો, તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. પછી આઠમો પ્રશ્ન જોઈએ તો આ પાઠમાં બા વિશે વપરાયેલા વિશેષણોની યાદી તૈયાર કરી તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે, બરોબર. તો અહીંયા છે 6 લખેલા જ છે ગાઈસ. નવમો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા વાક્ય વાંચીને શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્ય ફરીથી લખવાના છે. બંને રહેતા બા હતા મમ્મી હળીમળીને અને મારી, તો બા અને મારી મમ્મી બંને હળીમળીને રહેતા હતા. એ રીતે સેન્ટેન્સ એરેન્જમેન્ટ કરવાનું છે વર્ડ્સનું વિદ્યાર્થી મિત્રો જમ્બલ પાઠમાંથી. દસમો પ્રશ્ન, આપેલો ફકરો વાંચીને વિગતો સારણીમાં લખો. જોડી કાર્ય છે ગાઈસ, જોઈ શકો છો તમે. 11મો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દ જેવા કે અન્ય શબ્દો પાઠમાંથી શોધી અને વાક્યમાં લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કઈ રીતે? એક એક, તો માળી બગીચાના એક એક છોડનું ધ્યાન રાખતો હતો.
એવી જ રીતે 12મો, ઉદાહરણ મુજબ સંખ્યા દર્શાવતા વાક્યો એકમાંથી શોધીને લખો. બા 75ની લાગી નહીં અને બા એમ સ્વીકારે પણ નહીં. આ બધાના વિદ્યાર્થી મિત્રો આવી રીતે અહીંયા જો તમે જોઈ શકો છો, રાઉન્ડ કરી અને સુધારેલા છે જવાબો, બરોબર. આગળ જોઈએ 13મો પ્રશ્ન, બાનાવાડામાં આમ હોત તો શું થાત? તરબૂચ ટેટી અને કોળાના વેલા માંડવા પર હોત તો તરબૂચ ટેટી અને કોળાના વજનથી માંડવો મંગીને ભૂકો થઈ ગયો હોત, બરોબર. એવી રીતે સરસ મજાના બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. આપેલી વિગતો લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. અ, બ અને ખ સ્ટેટમેન્ટમાં કઈ રીતે બનાવશું? તો કે બા બેટી દળીના કામગરા હતા, કોને ખબર આ વાળો કઈ નવી વસ્તુ બા સામે આમ દરેક વખતે ધરી દેતો હશે, બરોબર. તેવી જ રીતે 15મા પ્રશ્ન ઉપર મૂવ થઈ આપણે ઉદાહરણ પ્રમાણે વાક્યનો વિસ્તાર કરવાનો છે. તો ઉદાહરણ તમે જોઈ શકો છો અહીંયા ત્યાગ, ગરમી, હિમાલય, જંગલ, વિદ્યાર્થી, દૂધ, ખેતર, બરોબર. ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. આંગળાના નાના છોડનું મહત્વ ઘણું છે. તુલસીના છોડમાં શરદી તાવમાં રાહત આપવાની ક્ષમતા છે. એવી જ રાહત લીલી ચા પણ આપે છે. એમાંથી દુખાવો મટાડવાનું તેલ પણ બને છે. ગુલાબનું ફૂલ સુગંધી છે અને સુંદર પણ છે, બરોબર. કઈ રીતે? તો અહીં પણ પેરેગ્રાફ છે, તમે વાંચી શકો છો વિદ્યાર્થી. પહેલો જ પ્રશ્ન કે તુલસી શેમાં રાહત આપે છે? તો કે તુલસી શરદી અને તાવમાં રાહત આપે છે. તેવી જ રીતે બીજો પ્રશ્ન જોઈએ તો કુંવારપાઠું કઈ રીતે ઉપયોગી છે? તો કે કુંવારપાઠું ખાંસી તેમજ ચામડી માટે અતિ ઉપયોગી છે. કયો છોડ કાંટાળો છે? તો કે કુંવારપાઠાનો છોડ કાંટાળો છે. ગુલાબના ફૂલની શી વિશેષતા છે? તો કે ગુલાબના ફૂલની વિશેષતા એ છે કે એ ફૂલ સુગંધી છે અને સુંદર પણ છે. એમાંથી બનતું ગુલાબજળ આંખોને ઠંડક આપે છે. એમાંથી બનતો ગુલકંદ તો પેટ માટે અતિ ગુણકારી છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ચારે ચાર પ્રશ્નોના જવાબ લખી શકો, બરોબર. આગળ જોઈએ તો આપેલો ફકરાને તમારી પ્રથમ ભાષામાં ટ્રાન્સલેટ કરવાનો છે, બરોબર. કઈ રીતે જોઈએ વિદ્યાર્થી મિત્રો? વાડાની હદ પૂરી થાય ત્યાં સુધી થોર અને મહેંદીની વાડ, એની વચ્ચે જાતે તૈયાર કરેલો માંડવો, માંડવા ઉપર કારેલી કંકોડીથી માંડીને શાકભાજી વેલા. વાડામાં અનેક ફૂલ છોડ હતા. વાડામાં ઔષધીય છોડ પણ મળે છે. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીં સરસ મજાનો તમે જોઈ શકો છો paragraph. There was a fence of cactus and henna bushes enclosing the yard. In a middle of it was canopy of vines of vegetables like bitter gourd and spine gourd. બરોબર. There were many flowers and plants in the yard. There were medicinal plants too in the yard. તો આ રીતે ગઈ સરસ મજાનો તમે પેરેગ્રાફ છે એ તમે લખી શકો. તો my dear students, આશા રાખું છું કે તમને સરસ મજાનું સોલ્યુશન છે આ વિડીયોમાં મળી ગયું હશે. વિદ્યાર્થી મિત્રો, તમે નવા હોય તો હજી પણ તમને રિક્વેસ્ટ કરું છું કે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી હાઈપ આપી દેજો, બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો, જેથી આવા યુઝફુલ વિડીયોઝની નોટિફિકેશન તમને રેગ્યુલર મળતી રહે. સાથે સાથે ચેનલ ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જજો વિદ્યાર્થી મિત્રો, ત્યાં ડેઇલી અપડેટ છે, test material, PDF file format, JPG બધું ત્યાં અપલોડ થતું હોય છે ગાઈઝ.
રોજ ઇંગ્લિશનો એક ગ્રામર ટોપિક, બરોબર, day of the fact, fact of the day, importance of the day, બધું ત્યાં મટીરિયલ છે એ કોમ્પિટિટિવને લગતું પણ અપલોડ થતું હોય છે ગાઈસ. તો સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો અને ઇન્સ્ટામાં પણ ફોલો કરી લેજો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.